દિલ્હી પોલીસે હિમાચલથી ચરસનો જથ્થો લઈને આવનારને નિઝામુદ્દીન રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડી. તેની પાસે ચરસ મંગાવનાર સૈયદપુરાની મહિલાને પણ ઝડપી પાડ્યા બાદ તેના નાસ્તા ફરતા પતિને પણ surat એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી તેનો કબજો દિલ્હી crime બ્રાન્ચને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે એસઓજીની ટીમને બાતમી મળી હતી કે દિલ્હી crime બ્રાન્ચમાં નોંધાયેલા નાર્કોટિક્સના ગુનામાં નાસ્તા ફરતા આરોપી સૈયદપુરા ખાતેના હમદ પાર્ક એપાર્ટમેન્ટની બાજુમાં આવેલા રાહતનગરમાં રહેતો ઇમદાદ અલી અબ્દુલ રફીક અંસારી સલાબતપુરા એપલ હોસ્પિટલની સામે, જે માહિતીના આધારે એસઓજીની ટીમે આરોપી ઇમદાદ અલી અંસારીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેને તેની પત્ની અસ્મા બાનુ સાથે મળી ચરસ વેચવાનો ધંધો કરતો હોય. 3 મહિના પહેલાં તેની પત્ની અસ્મા બાનુએ હિમાચલ પ્રદેશના કાંસોલથી ચરસનો જથ્થો મંગાવ્યો હતો, જે ચરસનો જથ્થો તેમને કુરિયર મહારાષ્ટ્રના પુણેના કુંજેલ ખાલિદ અંસારી આપવા આવતા હોય તે દિલ્હીમાં નિઝામુદ્દીન રેલવે સ્ટેશન પરથી દિલ્હી crime બ્રાન્ચે તેને ઝડપી પાડી ચરસનો જથ્થો કબજે કર્યો હતો. ત્યારબાદ અસ્મા બાનુની પણ surat દિલ્હી પોલીસે ધરપકડ કરી હતી. આ ગુનામાં પોતે નાસ્તો ફરતો હતો તો એસઓજી આરોપીનો કબજો દિલ્હી crime બ્રાન્ચે સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.